ધોરાજી હોસ્પિટલમાં તબીબોની ઘટ. ધોરાજી સરકારી હોસ્પિટલમાં કુલ 66 જગ્યા સામે 38 જગ્યાઓ ખાલી. ધોરાજી સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ. ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારોની જનતાને ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. ઘણા લાંબા સમયથી નિષ્ણાત ડોક્ટરોની જગ્યાઓ ખાલી પડેલ છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા ડોક્ટરની ઘટને લઈ ધરણા પર ઉતર્યા છે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ વળતો જવાબ આપતા કહ્યું કે હોસ્પિટલ અંગે રાજકારણ ન રમવાનું હોય. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયા ગેલેક્સી ચોક ખાતે મોટી સંખ્યામાં લોકો સાથે ધરણા પર બેઠા છે.
સરકારી હોસ્પિટલની અંદર ધોરાજી શહેર તાલુકાના 4 લાખથી વધારે લોકો આરોગ્યની સુવિધાનો લાભ લઈ શકે એટલા માટે ધોરાજીના દાતાશ્રીઓ દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બિલ્ડિંગ બનાવી આપવામાં આવ્યું, લાખો રૂપિયાના ખર્ચે અદ્યતન સાધન સામગ્રીઓ આપવામાં આવી, પરંતુ સરકારની ધોરાજી પ્રત્યેની ઉપેક્ષાને કારણે 66ના સેટઅપ સામે 38 જેટલી જગ્યાઓ, એટલે કે 50%થી વધારે જગ્યાઓ ખાલી પડી છે. આ જગ્યાઓ ઉપર સરકારશ્રી તાત્કાલિક ધોરણે સ્ટાફની નિમણૂક કરે એ બાબતે સરકારનું ધ્યાન દોરવા માટે અમે બિન રાજકીય રીતે આ ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.
આજે જે ધોરાજીના સિવિલ હોસ્પિટલોમાં ડોક્ટરો ન હોવાના કારણે આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી લલિતભાઈ વસોયાએ ઉપવાસ આંદોલન ચાલુ કર્યું છે, ત્યારે આ માંગણી એમની યોગ્ય છે અને ધોરાજી તાલુકાના તમામ દર્દીઓ અને ધોરાજી સિટીના દર્દીઓ માટે જે આ ઉપવાસ આંદોલન કરી રહ્યા છે એ યોગ્ય છે અને અમે એને સમર્થન આપીએ છીએ. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં લાખો રૂપિયાના અદ્યતન સાધનો હોવા છે, પરંતુ ડૉક્ટર ન હોવાના કારણે સાધનો ધૂળ ખાઈ રહ્યા છે અને ધોરાજીની જનતા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ હેરાન થઈ રહ્યા છે. જ્યારે અહીં સારવાર લેવામાં આવે ત્યારે અહીંથી એમને રિફેર કરીને ડૉક્ટર ન હોવાના કારણે જુનાગઢ કે રાજકોટ ધક્કો મારી દેવામાં આવે છે.
હાલ આજે અમે એ માટે ભેગા થયા છીએ કે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. સરકારી હોસ્પિટલની અંદર જે અમારા ધોરાજીની અપૂરતો ડૉક્ટરનો સ્ટાફ છે, એના માટે અમે ધરણાનો કાર્યક્રમ ગોઠવ્યો છે. અમે વાર વાર સરકારને રજૂઆત કરી છે, પણ અમને કોઈ એમાં સફળતા નથી મળી. ત્યારે અમારા ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાની આગેવાની હેઠળ એક અમે આ ધરણાનો કાર્યક્રમ ગોઠવેલો છે. સરકારને ઘણીવાર રજૂઆત કરી, ધારાસભ્યશ્રી અત્યારે ચાલુ છે એને રજૂઆત કરી, પણ કોઈ જાતની અમને સફળતા મળી નથી. એ માટે અમે ધરણાનો કાર્યક્રમ ગોઠવ્યો છે. અને આજે 3 દિવસ પહેલાં અમે ધારાસભ્ય જે મહેન્દ્રભાઈ પાડલિયાને વાત કરી, બધી રજૂઆત કરી, તો હવે એ તો એમ અત્યારે કહે છે કે ભાઈ, હું તમારો નોકર થોડોક છું, જે કામ થતી એની ઢબ મુજબ કામ થશે, હું કંઈ તમારો નોકર તો નથી. જો ધારાસભ્ય ઉઠીને એક જો આવા શબ્દ વાપરે તો અમારે ભજે તો કંઈ ગાંધીનગરની ચેમ્બરમાં જઈને ખુદ રજૂઆત તો નથી કરી શકવાના. અને અમારે આટલી અદ્યતન હોસ્પિટલ છે, કરોડોના ખર્ચે હોસ્પિટલ બનેલી છે, ડૉક્ટરનો સ્ટાફ નથી. અમારી પાસે પૂરતા સાધન સામગ્રી બધું આ હોસ્પિટલમાં છે, પણ ડૉક્ટર જ નથી કે ભાઈ આજે એક્સરે કરવો છે તો એક્સરેના ડૉક્ટર નથી, તો અમારે એક્સરે પાડવા બહાર જવું, પાછું બહાર જઈને અહીંયા આવવું. જો અમારી માંગણી એક જ છે કે આ હોસ્પિટલ આધુનિક હોસ્પિટલ છે, એમાં બધી સગવડ પૂરી પાડે, ડૉક્ટર સહિતની તમામ જવાબદારી આ સરકારની છે અને વહેલી તકે આ સરકાર અમારી હોસ્પિટલમાં ડૉક્ટરોની ભરતી કરે, જેથી અમારે ક્યાંય બહાર ના જવું પડે અને અમારે બધી ને બધી સગવડ અમને અહીંયા આ હોસ્પિટલમાં મળી રહે. બસ એ જ અમારો મુખ્ય કાર્યક્રમ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.